સમાચાર મળી રહ્યા છે મહેસાણાથી કે મહેસાણામાં જનતા દ્વારા કરવામાં આવી દારૂબંધી માટેની જનતા રેડ. મોઢેરા બાદ લાડોલ પોલીસ સ્ટેશન હદમાં દારૂબંધી માટે રજૂઆત કરવામાં આવી. તો લાડોલ પોલીસ સ્ટેશન હદમાં આવેલ રણસીપુર ગામે દેશી દારૂના ઠેકા ઉપર ગામની જનતાએ જ કરી જનતા raid. Ladol police station P I ગંજુભાને લેખિત રજૂઆત કરી હોવા છતાં દારૂ ધંધા બંધ નથી થતા અને ગામની પ્રજાએ જનતા રેડ કરવી પડી. વહીવટદારનું પણ પેટનું પાણી હલતું નથી. જ્યાં જિલ્લાની એલસીબી રેડ ના કરી શકે ત્યાં રણસીપુર ગામની જનતાને જનતા રેડ કરવા મજબૂર પડ્યું. અને ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગામમાં વર્ષોથી ધમ ધમી રહ્યા છે આ દેશી દારૂના અડ્ડાઓ અને યુવાધન દારૂના વ્યસનમાં બરબાદ પણ થઈ રહ્યું હતું. ઘણા પરિવારો થઈ ગયા હતા રસ્તે રઝળતા અને ગ્રામજનો કહેવા જતા તો બુટલેગરો આપી રહ્યા હતા તેમને ધમકીઓ. ગ્રામજનો રોષે ભરાયા હતા અને જનતા રેડ કરવા તેઓ મજબૂર બન્યા. ત્યારે લાડોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે દેશી અને વિદેશી દારૂના અડ્ડાઓ, જ્યાં આગળ હવે જનતાને રેડ કરવા જવું પડ્યું.
આજરોજ તારીખ ત્રણ દસ બે હજાર પચીસના શુક્રવારના રોજ સમસ્ત રણસીપુર ગ્રામજનો તેમજ નવયુવાનો, મહિલાઓ, બહેનો તેમજ તમામ ઉત્સાહ અને ગ્રામજનોએ જે દારૂબંધી માટેની જે નિયમ કે દારૂ બંધ કરવાનો હોય એ બાબતેની જે ઝુંબેશ ચલાવી હોય, જેના ઝુંબેશનો સમય ખાસા લગભગ જો અઠવાડિયાથી પંદર દિવસથી ચલાવવામાં આવેલ છે, જેનો એટલો જ ઉદ્દેશ છે કે ભાઈ દારૂ બંધ થાય. દારૂ દારૂ બંધ થઈ જાય તો ઘણાની જિંદગી સુધરી જાય એટલું એવું માનવું છે. જો દારૂ બંધ થઈ જાય તો ઘણાની જિંદગી સુધરી જશે તેમજ આવનારી પેઢી પણ સુખી થઈ જશે. અને આ જો જે દારૂ ગાર્યો છે, વેચવાવાળા અડ્ડાઓ ચલાવે છે, તેમના લીધે ગામના રહેતા લોકો જે દારૂ પીવે છે દારૂ પીવે છે એ તો હેરાન થાય છે, તેમ છતાં તેમના ફેમિલી મેમ્બર તેમજ ગામના તેમજ પોતાની જિંદગી એ ખરાબ કરે છે, તેમજ એમનું ફેમિલી મેમ્બરને હેરાન થાય છે. તેમજ તે જે દારૂ ગાળે છે તેમના ગુજરાન એમના ઘર ચલાવે છે, એમના ઘર ભરે છે. તેમજ જો આ દારૂ બંધ કરવામાં નહીં આવે, આ ખુલ્લી ચેલેન્જ છે કે જે ભાઈ રણસીપુર ગામમાં જેટલા બી દારૂ ગાળે છે, જેટલા બી અડ્ડા ચલાવે છે, જેમાં કે ભાઈ દેશી દારૂ હોય કે પછી વિદેશી કે આપણે ઇંગ્લિશ કહેતા હોય, જે દારૂ હોય, જે ટોટલી આ દારૂ જો બંધ કરવામાં નહીં આવે જો દારૂ બંધ કરવામાં નહીં આવે તો તેમના ગામ રીતેના તમામ વ્યવહારો રદ બંધ કરવામાં આવશે, તેમજ ગામમાંથી એમને એમના ટોટલી વ્યવહાર રદ કરવામાં આવશે, તેમજ તેમને નાત બહાર મૂકવામાં આવશે, તેમજ કોઈ પણ સામૂહિક ગામ ગામના વ્યવહારમાં એમને રદ કરવામાં આવશે, બોલાવવામાં નહીં આવે, તેમજ તેમને નાત બહાર મૂકવામાં આવશે. તે બાબતે આ જે ઝુંબેશ ચલાવવામાં આવે છે દારૂ બંધ કરવાની, જે જેના લીધે ઘણા મહિલાઓ દારૂ પીવાવાળા પીવું છું ચલો મરી જશે, તેમના સાથે એમના મહિલાઓ, એમની જે પત્નીઓ, જે વિધવાઓ, એ વિધવાઓ નાની ઉંમરે થઈ જાય. એટલે મહેરબાની કરીને કે ભાઈ દારૂ બંધ કરો. જો તમે પ્રેમથી નહીં બંધ કરો તો સામ દામ દંડ ભેદની નીતિ અપનાવવામાં આવશે. અને આ ટૂંક જ સમય કહો કે ભાઈ અમે ચાલુ થઈ ગયું છે, સામ દામ દંડ દરેક નીતિમાં જો તમે જે રીતે માનો એ રીતે તમારા માટે બેટર છે. જય હિન્દ, જય ભારત.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, મહેસાણા.